સૂરીલી સ્વર સામ્રાજ્ઞી સ્પર્ધા નંબર 28, મનગમતો પત્ર. આ પત્ર હું દોહિત્રને લખું છું તેના જન્મ સમયે. વહાલા બાળક, હજુ તો તું અહીં ઈશ્વરની દુનિયામાં પહેલો શ્વાસ લઈ રહ્યો છે અને તે મને ભાવ વિભોર બનાવી દીધી છે. હું સમજતી થઈ ત્યારથી ઘરે નંદ મહોત્સવ ઉજવાતો. વાર્તામાં કે ધાર્મિક પ્રસંગોમાં કૃષ્ણ જન્મની ઉજવણી જોઈ હતી. તારા આગમનને માત્ર તારા રડવાનો ફર્સ્ટ ક્રાયનો અવાજ સાંભળી અહીં બધાના ચહેરા ખીલી ઉઠ્યા. પહેલું રુદન તારા માટે ઈશ્વરથી છૂટા પડવા માટે હશે, પણ અમને તો તારું આગમન ખૂબ જ ગમ્યું. તારા આવવાથી ઘણા નવા સંબંધના ઝાડા ગૂંથાઈ ચૂક્યા. દાદા, દાદી, નાના, નાની, બેન, ભાઈ, માસી, માસા, મામા, મામી, કાકા, કાકી, ફોઈ, ફુવા અને ઉપરાંત તારી મમ્મી અને પપ્પાના આવા જ સંબંધો ડબલ બોન્ડિંગથી જોડાયા. તારા આગમનની વધામણી મળતા જ ફોન ઉપર ફોન આવવા લાગ્યા, ત્યારે આકાશમાં દેવતા પુષ્પવૃષ્ટિ કરતા હોય તેવો ભાવ જાગ્યો. આમ પણ તરંગો આકાશમાં જ લહેરાતા હોય છે ને? અને ત્યારબાદ તને નિહાળવા માટે જાણે નંદ બાવાને ત્યાં ભીડ ભરાણી તેવી જ રીતે એક પછી એક એમ એક જ દિવસમાં 37 વ્યક્તિ તને આવકારવા આવી ગયા. આવનાર દરેક તને જોઈને ખુશ થતા. કોઈએ આંખો, કોઈએ હોઠ, કોઈએ નાક, એમ બધા જ અંગોનું પોતાની આંખથી જોઈ લીધા અને તેનું અવલોકન પણ જણાવ્યું. તારી દરેક હલનચલન સૌને આકર્ષક લાગતી હતી. અને હા, આવનાર દરેક તારા માટે કંઈક ને કંઈક અલગ, સુંદર અને નવીન વસ્તુ લાવી આશીર્વાદ આપતા. કોઈ કાનમાં શ્લોક બોલતું, કોઈ દૂરથી જ પ્રેમ કરી ખુશ થતા. બીજે દિવસે પણ રવિવાર હતો. મળવા આવનારની સંખ્યા 50 પર પહોંચી ગઈ. બેટા, તું પણ મોટો થાય ત્યારે આ સંબંધને પ્રેમથી સ્વીકારજે અને પ્રભુને હું પ્રાર્થના કરું છું કે તને અર્જુનની જેમ સખા બનાવી હર હંમેશ તારી પડખે માર્ગદર્શક બનીને રહે. તારી માનું દુઃખ તારી ખુશીમાં વિસરાઈ ગયું. તારા પિતા એક જવાબદારી સાથે આનંદમાં હતા. નાના તો તારામાં બાળ ગોપાળના જ દર્શન કરવા લાગ્યા. પપ્પાના દાદા, મમ્મીની દાદી, મમ્મીની નાની, બધાના હૈયામાં ચોથી પેઢી જોયાનો હરખ દેખાતો હતો અને તું પણ બધાને ઊંઘમાં સ્માઇલ આપીને આશીર્વાદ મેળવતો હતો. ડૉક્ટર સાહેબના મમ્મી તને જોવા અવાય તેમ ન હતું તો તને તેમની ઘરે લઈ જઈને આશીર્વાદ આપ્યા હતા. બેટા, તને ઘરે લાવતી વખતે તારા સામાનથી જ ગાડી ભરાઈ ગઈ હતી. ઘરે રાઈ લૂણ ઉતારી પ્રવેશ આપતા મારું ઘર પાવન થઈ ગયું હતું.
બેટા, આવી જ લાગણી અને ખુશી તને હર હંમેશ મળતી રહે અને તું પણ આ જ સંસ્કાર અને પરંપરા જાળવી રાખીશ તેવો મને વિશ્વાસ છે. હર હંમેશ નાવીન્યપૂર્ણ રહે, સારો અને સ્વસ્થ નાગરિક બને, યોગક્ષેમ બની કુશળ બને, યશસ્વી બને, દયાળુ બને, હસતા હસતા સર્વશ્રેષ્ઠ બને તેવા અમારા સૌ તરફથી તને આશીર્વાદ. મોટો થાય ત્યારે આ પત્ર તને અમારી યાદ સાથે ઉર્જા આપે તેવી શુભેચ્છા. દરેક વ્યક્તિ જન્મ પછી મોટો ને મોટો જ થતો જાય છે, પણ જેણે તારા આગમને મને નાની બનાવી એવી એ જ લિખિતન તારી નાની.